હેલો મિત્રો, જય માતાજી મિત્રો. તો મિત્રો, હવે અમે જઈ રહ્યા છીએ વાછડા દાદાએ, જે આપણે રણમાં છે વાછરા દાદા. ત્યાં આજે પ્રોગ્રામ છે, લાઈવ પ્રોગ્રામ. વિક્રમ ઠાકોર અને હિરલ ઠાકોર પણ, એ કલાકાર પણ જબરજસ્ત આવી રહ્યા છે. તો મિત્રો, તો હવે અમે નીકળ્યા છીએ. ચલો, એ ગાડી સ્ટાર્ટ કરો. બેસી જાઓ, પાછળ બેસી જાઓ.
બેજે બેજે તમે ખૂબ
બધું મળી જાય, બેસી જાઓ. તો મિત્રો, બાઇક ચાલુ કર્યું છે, અમે બાઇક લઈને જઈ રહ્યા છીએ વાછડા દાદાએ. આગળનો આગળનો તમને આગળ બતાવતા રહીશું.
હમણાં હું વાસડો આસમાન
મિત્રો, નીકળી ગયા છીએ અમે હવે વાછડા દાદા તરફ. તો મિત્રો, અહીંયા થોડો કીચડ હતો, ગારો હતો, એટલે આ બે માણસો ઉતરી ગયા છે. તો વરે અમે થોડીકમાં પહોંચી ગયા છીએ. આપણે વાગડ રાપરથી નીકળ્યા છીએ, પીછાણા ગામથી. તો અહીંયા પીછાણાથી નીકળ્યા છીએ, તો આગળ કાચો રસ્તો છે થોડોક, જોઈ શકો છો.
એવું લાગે આમ તો બે વાગે પગ
તો અહીંયાથી અમે હવે ડાયરેક્ટ ગાગુદર આવશે, તો તમને હું ગાગુદર આવીને બતાવશું. તો દોસ્તો, આપણે ગાગુદર પહોંચી આવ્યા છીએ. જો આ ગાગુદર છે, તો આ ગાગુદરની હોટલ છે. અને મિત્રો, જો આ હાઈવે છે. તો હવે આ રસ્તો આપણે પકડવાનો છે સીધો વાછડા દાદા જવા માટે. તો મિત્રો, આગળનો નજારો તમે વિડીયોમાં બન્યા રહ્યો, આગળનો નજારો આગળ બતાવીએ છીએ.
ફાઇનલી પેટ્રોલ પંપ પગી ગયા છે. ચાલો માણસો નખાતા જાય.
મિત્રો, આ પેટ્રોલ પંપ આવી ગયો છે, ડીઝલ ભરવાનું, પેટ્રોલ ભરવાનું. પેટ્રોલ પંપે આપણે પેટ્રોલ પંપે પહોંચી આવ્યા છીએ, ક્લાસ ક્લાસવા પેટ્રોલ પંપ. તો અહીંયાથી પેટ્રોલ ભરાવી લેશું, પછી આગળ વધવાનું છે.
હાલ ભાઈ, હાલ કેટલું ચાલુ નથી થઈ ને હજી?
ત્રણસો ત્રણસો Blog ચાલુ છે.
મને લઈ જાય બ્લોગ.
ના ના, ચોક્કસ આવી જાય.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર.
ફાઇનલી મિત્રો, ટોલ ટેક્સ આપણે વટી ગયા છીએ, ટોલ ટેક્સ ટપી ગયા છીએ આપણે પલાસવા વાળો. તો મિત્રો, વિડીયોમાં બના રહ્યો. તમને વાછડા દાદાના પ્રોગ્રામ સુધી, વાછરા દાદાના ધામ સુધી અમે વીડિયો બનાવવાના છીએ, તો વિડીયોમાં બને રહ્યો. હમ તો મિત્રો, આપણે હવા બવા ચેક કરાવેલી બાઇકની, તે આડીસરની નજીક પહોંચી આવ્યા છીએ.
એક સેલ્ફી હો જાય બીજું કાંઈ.
તો જોઈ લ્યો, જોઈ લ્યો આ નજારો અને બને રહો વિડીયોમાં. લે ભાઈ, હવા ચેક કર, નડી લે બાઇકની હવા, હવા હવા ચેક કરો. હવા બરે નહીં, પેલો ઓલો લેતો હવા ચેક કરો.
એ બુધાલા.
હા, તો મિત્રો, ફાઇનલી અમે કાચા રસ્તા રણ ઉપર પહોંચી ગયા છીએ. તો મિત્રો, અહીંયા આપણે રાત પડી ગઈ છે એટલે નજારો ઓછો દેખાશે, દેખાશે જ નહીં, એટલે તમને આગળ પહોંચીને જણાવશું.
બત્તી કરી ભરી, બત્તી કરી પડી.
તો વિડીયોમાં વિડીયોમાં બન્યા રહેજો. અત્યારે અમે રણમાં પહોંચી ગયા છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. હેલો મિત્રો, તો આપણે ખારી રણમાં પહોંચી ગયા છીએ, રણમાં. તો આ જોઈ લો, બધા દોસ્તારો અહીંયા ભેગા થઈ ગયા છે. તો બન્યા રહો વિડીયોમાં ઠેઠ તમને મેળા સુધી, આપણે પ્રોગ્રામ સુધી, વાછરા દાદા સુધી આ વીડિયો આપણો ચાલુ જ છે. તો મિત્રો, ફાઇનલી અમે વચ્ચે પહોંચી આવ્યા છીએ અને આ કેપ છે. તો અહીંયા પાણી હવે આગળ થોડું થોડું દેખાય.
તો મિત્રો, આપણે બીજો કેમ્પ આવ્યો છે. હવે લગભગ અડધે પહોંચ્યા છીએ, તમે જોઈ શકો છો. બીજો બીજો કેમ્પ છે. હમ
હવે તો ખાલી પંદર કિલોમીટર હમણાં પહોંચી જઈએ.
હા, હમણાં પહોંચી જઈએ. તો મિત્રો, આપણે ફાઇનલી અહીંયા પહોંચી ગયા છીએ.
કયા મંદિરે?
બાકી એકલો આવ્યો.
બાકી એકલો આવ્યો.
હાય ગાઈસ, કેમ છો? મજામાં ને? જય દાદાની.
જય દાદાની. ખાવાનું ક્યાં છે? ખાવાનું ગોતી જ આવે. શાંતિ જાળવો.
ઝૂમ કરજે. આરામની છે તેમાં.
હે ક્યાં?
જમવાનું કે
હાલો હાલો હાલો, ખાવાનું. ઈશારો કરી દીધો.
એટલે હામા કાંઠા વાળા આવે છે?
રસોડું ગોતવામાં પડી ગયા અમે, મળતું નથી કે કે બધા હમણાં હાલશો.
હાલો હાલો મળી છું.
એટલે ગાઈસ, અમે પૂકી ગયા છીએ વાછરા જાય. તમારે આવવું હોય તો તમે આવી જજો.
બોલો
अभी कहाँ जा रहे हैं, कहाँ रहे हैं?
ભોજા લઈને એટલે શું ચાલે મિત્રનો હે મારો ઓલે ભાઈ
वो साइड में आप
રોટલી ઓછી આવી ને
અવાજ આવ્યો.
કે બધાવાનું કે બધાવાનું આમ છે કે જાય આમ હમણાં હતી
ના હેલા.
આમ આમ અરે હમણાં ખાઈને બેગ દેશે તો ક્યાં જાય?
તો
આમ જાય. હાલો ખાલો લા બધા ત્રાજ.
થોડુંક એક કિલોમીટર.
પહાડો ના કાંઈ એમની દોરી હોય.
થોડી જગ્યા દીધો હતી હતા.
તમારો વખત મગજ ના હોય ને કે હું
લાકડા વાટે.
હવે કઈ દેખાતું નથી,
એમાં દેખાયેલા બહુ આવે પ્રેમ.
થોડું થોડું દેખાય ને એટલે કઈ દેવા થાય ને તો હવે બહાર નીકળી અંધારામાં પડી.
માટડા.
વીડિયો બનાવતા કલાક.